મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લાના ભામરાગઢ જંગલમાં પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચેની અથડામણમાં ત્રણ નક્સલવાદીઓને ઠાર કરી દેવામાં આવ્યા છે. ઠાર કરવામાં આવેલા નક્સલવાદીઓમાં બે મહિલાઓ પણ સામેલ છે. પોલીસે એક પુરુષ અને બે મહિલા નક્સલવાદીઓના મૃતદેહ કબજે કર્યા છે. ગઢચિરોલી મહારાષ્ટ્રના નક્સલ પ્રભાવિત વિસ્તારોમાંનો એક છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પ્રથમ તબક્કામાં અહીં મતદાન થયું છે. ગઢચિરોલી પોલીસની વિશેષ લડાયક શાખા સી સિક્સટીન કમાન્ડોની બે ટુકડીઓને તાત્કાલિક વિસ્તારમાં સર્ચ ઓપરેશન માટે મોકલી દેવામાં આવી હતી કે જ્યારે આ ટીમો સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી ત્યારે નક્સલવાદીઓએ તેમના પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો કે જેનો સી સિક્સટી કમાન્ડોએ જવાબ આપ્યો હતો. ગોળીબાર બંધ થયા બાદ સુરક્ષા દળોએ સ્થળ પરથી એક એકે ફોર્ટી સેવન રાઇફલ, એક કાર્બાઇન ગન અને એક ઇન્સાસ રાઇફલ જપ્ત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.